જે ખેડૂત મિત્રો મેસી દસ પોત્રીસ લેવા માંગતા હોય તેના માટે આજે લઈને આવ્યા છે. રાઉન્ડ શેપમાં મિત્રો, મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ, સેકન્ડ ઓનરમાં ટ્રેક્ટર રહેવાનું છે. કલાકની વાત કરીએ તો ત્રેવીસો કલાક ચાલેલું, કંપની ટાયર સિત્તેર ટકા લાગેલા, ટ્રેક્ટર ખૂબ સારું. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માંગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર, હિંમતનગર આવી રોડ વાળાની રૂબરૂ મુલાકાત લો. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.